આજે અનંત ચતુર્દશી છે ત્યારે ગુજરાતમાં 10 દિવસ સુધી લોકોએ રંગેચંગે ગણેશોત્સવ ઉજવ્યો હતો. આજે બાપાની વિદાય માટે ભાવિકો ડીજે તો ઢોલ નગારાના તાલ સાથે નીકળી રહ્યા છે. ત્યારે રાજ્યના ચાર મોટા શહેર અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ક્યાંક હર્ષોલ્લાસ છે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા છે. વડોદરામાં કૃત્રિમ તળાવમાં ગણેશ વિસર્જન શરૂ થઈ ગયું છે. સવારે ગણપતિની નાની પ્રતિમાનું વિસર્જન યાત્રાઓ નીકળી હતી. 10 દિવસના આતિથ્ય બાદ ગણેશજીના વિસર્જનને લઈ લોકો ભાવુક થયા હતા. આવતા વર્ષે ફરીથી બાપા જલ્દી આવે તેવી વાત કરી હતી. ગણેશ વિસર્જન એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ ધાર્મિક વિધિ છે, જે ગણેશ ચતુર્થીના 10 દિવસની ઉજવણી પછી અનંત ચતુર્થીના દિવસે કરવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન ગણેશની મૂર્તિઓને પણ પાણીમાં વિસર્જન કરીને વિદાય આપે છે. આજે બાપાની વિદાય માટે ભાવિકો ડીજેના તાલ અને ઢોલ નગારાના તાલ સાથે નીકળી રહ્યા છે. ત્યારે રાજ્યના ચાર મોટા શહેર અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ક્યાંક હર્ષોલ્લાસ છે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા છે.
વિસર્જન સમયે ગણપતિ બાપાને વિદાય કરવાથી બહુ જ દુઃખ લાગતું કે છે. એ 10 દિવસની આરાધના કર્યા પછી મનમાં બહુ દુઃખ લાગે છે કે ગણપતિ બાપા આપણા પાસે રહ્યા નથી, જતા રહ્યા છે. હવે આવતા વર્ષે ફરી એમને હર્ષોલ્લાસ
આ 10 દિવસમાં ફૂલ એન્જોય કર્યો.
વાતે ગાતે ફરી આવતા વર્ષે
કેવા કાર્યક્રમો 10 દિવસ દરમિયાન કરો?
ઘરમાં જ અમે આરતી અને પૂજા કરતા હતા તો બહુ જ સારું લાગે અને એ બહાને ઘરમાં પણ બધા બહુ જ ગેસ્ટ આવ્યા.
10 દિવસ ગણપતિની ખૂબ પૂજા કરી. અમે ગણપતિથી એ આશીર્વાદ માંગીએ છીએ કે ઘરમાં સુખ શાંતિ રહે, બધે સુખ શાંતિથી રહે, એ જ અમે પ્રાર્થના કરી છે દાદાથી. એ ભાવભીની અમે વિદાય આપી દાદાને. આજે અમે 25 વર્ષથી ગણપતિ બેસે છે ઘરે ઓર અમને બહુ આનંદ થાય છે ગણપતિ બેસાડવામાં. અમારું મન એકદમ પ્રફુલ્લિત થાય છે, પણ વિદાય કરીએ ત્યારે થોડું મને એમ દુઃખ થાય છે કે દાદાની વિદાય થાય છે આજે.
10 દિવસમાં આ કાર્યક્રમમાં તમે શું શું કરો છો?
અમે બંને ટાઈમ દાદાની સેવા, પૂજા, પછી કથા બી કરીએ છીએ દાદાની અને ખૂબ સેવા કરીએ છીએ 10 દિવસ દાદાને પ્રસન્ન કરવા માટે.